નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભરૂચના જંબુસરમાં એસપી મયુર ચાવડાની અધ્યક્ષતામાં ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું. જંબુસર ડેપો પોલીસ ચોકીથી ફ્લેગ માર્ચ યોજી નગરના મુખ્ય વિસ્તારોમાં પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું. જંબુસર, આમોદ, વાગરાના પોલીસ અધિકારી સહિત પોલીસ જવાનો, L C B, woman police, home guard, G R D જવાનો પણ હાજર રહ્યા હતા.
આગામી રામનવમી તહેવાર અનુસંધાને આજ રોજ જંબુસર પોસ્ટે વિસ્તારમાં માનનીય ડીજીપી શ્રી Gujarat રાજ્ય નાઓની સૂચના અનુસંધાને ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબ નાઓના અધ્યક્ષસ્થાને અને તેઓના માર્ગદર્શન અનુસાર આજ રોજ કાવી, વેડચ, વાગરા તથા આમોદ પોલીસના સ્ટાફ સાથે તેમજ હોમગાર્ડ અને જીઆરડીના સ્ટાફ સાથે તેમજ જંબુસર પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે ફ્લેગ માર્ચ યોજવામાં આવેલ હતી. સાહેબના માર્ગદર્શન અનુસાર ફૂટ પેટ્રોલિંગ પણ, જે પણ સેન્સિટિવ એરિયા છે, રથયાત્રાનો જે પણ સેન્સિટિવ એરિયા છે, એ સેન્સિટિવ એરિયામાં ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવેલ હતું. તેમજ સાહેબ શ્રી નાઓ તરફથી મળેલ સૂચના અનુસંધાને તે બાબતે કાર્યવાહી કરવા નોંધ રાખેલ છે. તેમજ આગામી રામનવમીનો તહેવાર ખૂબ જ સુખ શાંતિ અને શાંતિપૂર્ણ રીતે જંબુસર પોસ્ટે વિસ્તારમાં લોકો આનંદ તેનો માણી શકે તે માટે તમામ જરૂરી સાધન સામગ્રી અને જરૂરી બંદોબસ્ત તકેદારી અંગેનો રાખવામાં આવેલ છે અને સાહેબશ્રીની સૂચના અનુસાર આગળની કાર્યવાહી કરવા પણ નોંધ રાખવામાં આવેલ છે.